નમસ્કાર. બિહારની અંદર પલટાતા રાજકીય વાતાવરણ વચ્ચે rjd jduના જે છૂટાછેડા છે, રાજકીય છૂટાછેડા, એની બિન સત્તાવાર ઘોષણા થઈ ચૂકી છે. એ પ્રકારનો કેટલો ઘટનાક્રમ સામે આવ્યો છે. આ ઘટનાક્રમને આપણે શેર કરીએ તો રાજ્યપાલની જે હાઈટી પાર્ટી હતી, એ હાઈટી પાર્ટીમાં મુખ્યમંત્રી nitishkumar એ bjpના નેતા અને વિપક્ષના નેતા bihar વિધાનસભામાં વિજય સિન્હા સાથે ખૂબ જ ઘનિષ્ઠતા સાથે મેળમિલાપ કરતા જોવા મળ્યા હતા. પણ બિહારના નાયબ મુખ્યમંત્રી tejaswi yadav આ હાઈટી પાર્ટીમાંથી ગેરહાજર હતા. એનો સીધો અર્થ કાઢવામાં આવે છે કે nitishkumar હવે bjp સાથે મળી અને ત્યાં સરકાર બનાવશે. આ જે પાર્ટી હતી હાઈટી પાર્ટી, એ પ્રજાસત્તાક દિવસે પરંપરા મુજબ બિહારના રાજ્યપાલ રાજેન્દ્ર વિશ્વનાથ આર્લેકરે આયોજિત કરી હતી, એના યજમાન હતા. આ પાર્ટીની અંદર સરકાર અને વિપક્ષના નેતાઓ સામેલ થતા હોય છે, આ એક પરંપરા છે. પણ આ પરંપરા ઉપર tejaswi yadavનું ગેરહાજર રહેવું એ બિહારનો રાજકીય જે ઘટનાક્રમ છે એ ઘટનાક્રમની અસર તરીકે તેને જોવામાં આવે છે કે તેને કારણે tejaswi yadave આ જે હાઈટી પાર્ટી હતી એ હાઈટી પાર્ટીથી કિનારો કરવાનું મુનાસિબ માન્યું છે. આના જે મૂળ છે એ મૂળ તો ઘણા ઊંડા છે, પરંતુ પ્રજાસત્તાક દિવસે ગાંધી મેદાનની અંદર પટનાની અંદર જે કાર્યક્રમ યોજાયો એ કાર્યક્રમની કેટલીક તસવીરો હતી, એ તસવીરો સાથે પણ આનો સંબંધ છે. બિહારના મુખ્યમંત્રી nitishkumar જ્યારે પ્રજાસત્તાક દિવસના પર્વની ઉજવણી માટે ગાંધી મેદાન પહોંચ્યા હતા ત્યારે મંચ ઉપર બેઠેલા tejaswi yadave nitishkumarનું અભિવાદન કર્યું, પણ nitishkumare આ અભિવાદનને કંઈ ખાસ મહત્ત્વ આપ્યું નહીં અને એમણે રૂટીનની અંદર જે થાય એ પ્રકારે આખો ઘટનાક્રમ તેમણે આગળ વધાર્યો અને tejaswi yadav ત્યારે ઝંખવાણા પડ્યા એ પ્રકારની ચર્ચાઓ પણ મીડિયાની અંદર ચાલી હતી. હવે જ્યારે બપોરે હાઈટી પાર્ટી રાજ્યપાલે યોજી હતી, આ પાર્ટીની અંદર tejaswi yadav ગયા નહીં, તેમના સ્થાને તેમની પાર્ટીના ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી આલોક મહેતા ત્યાં પહોંચ્યા હતા અને આલોક મહેતા થોડીવાર રોકાયા પછી ત્યાંથી જતા રહ્યા હતા. bihar વિધાનસભાના જે સ્પીકર છે અવધ બિહારી ચૌધરી, એ પણ રાજભવન ગયા નહોતા. હવે આ ઘટનાક્રમને બિહારમાં mahagathbandhan બ્રેકઅપની બિનસત્તાવાર ઘોષણા માનવામાં આવે છે. સત્તાવાર ઘોષણા કોઈપણ સમયે થઈ શકે છે. કોઈપણ સમયે બિહારના નવા મુખ્યમંત્રી પદે ફરી એક વખત bjp સાથે મળી jduની સરકારના મુખ્યમંત્રી તરીકે nitishkumarના નામની ઘોષણા થાય એનું કાઉન્ટડાઉન પણ અત્યારે ચાલી રહ્યું છે.